નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે એ પેટા હિસાબનીશ, સબ ઓડિટર અને હિસાબનીશના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો આના માટે ઓનલાઈન ફોર્મ કોણ કોણ ભરી શકે અને તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેમની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. એની પહેલાં અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ભરતીને લગતી તમામ માહિતી છે એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આપણે આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો જે મિત્રો પોતાની રીતે ઓનલાઈન ફોર્મ ના ભરી શકતા હોય તો તેમનું ફોર્મ અમે ઘરે બેઠા ઓનલાઈન ભરી આપીશું. તમે સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર જોઈ શકો છો તેમાં તમારે અમને વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે અને અમે તમારું ફોર્મ છે એ ઘરે બેઠા ઓનલાઈન ભરી આપીશું. એમના માટે એકસો વીસ રૂપિયા ચાર્જ રાખવામાં આવ્યો છે, જે તમારે અમને ઓનલાઈન ચૂકવવાનો રહેશે અને અમે ઘરે બેઠા તમારું ફોર્મ ભરી આપીશું. તો હવે આપણે જોઈએ કે તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે ઓજસ ગુજરાતની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. તો અહીંયા તમે ઓજસ ગુજરાતની વેબસાઇટ ઉપર જશો તો હોમ પેજ ઉપર તમારી સામે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો અહીંયા તમારે ઓનલાઈન એપ્લિકેશનનો એક ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમને ચારથી પાંચ ઓપ્શન જોવા મળશે: એપ્લાય, એડિટ, અપલોડ ફોટો અને સિગ્નેચર, કન્ફર્મ અને પે ફી અને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ. તો સૌપ્રથમ તમારે અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીંયાથી તમારે એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરવાની છે. એમાં ત્રણ ઓપ્શન આપેલા છે. તો અહીંયાથી તમારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તે સિલેક્ટ કરશો એટલે હાલમાં જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જેટલી પણ ભરતી શરૂ હશે તે તમામ તમને અહીંયા જોવા મળી જશે. તો ત્યાં તમને પેટા હિસાબનીશ, સબ ઓડિટર અને હિસાબનીશ છે તેમની ભરતી જોવા મળી જશે. આના માટે ઓનલાઈન ફોર્મ છે એ તમે ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી છે એ ભરી શકશો. તો ત્યાં સામે એપ્લાયનું તમને ઓપ્શન જોવા મળશે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીંયા તેમની બેઝિક માહિતી જોઈ શકો છો અને ફોર્મ ભરવા માટે તમારે અહીંયા એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જો તમે ઓજસમાં અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો તેમના રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખી અને એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક કરી અને તમે તમારું ફોર્મ અહીંયાથી ભરી શકો છો. પરંતુ જો તમે અગાઉ ઓજસમાં રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો અહીંયા તમારે સ્કીપ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે સ્કીપ ઉપર ક્લિક કરશો એટલે ફોર્મ ભરવાનું મેઇન પેજ છે તેના ઉપર પહોંચી જશો. તો સૌપ્રથમ તો અહીંયા તમારી જન્મ તારીખ છે એ ત્રીસ નવેમ્બર ઓગણીસો નેવુંથી લઈ અને ત્રીસ નવેમ્બર બે હજાર પાંચ સુધીમાં જેની જન્મ તારીખ હશે તે તમામ લોકો આમાં ફોર્મ ભરી શકશે. અને એમાં એસસી, એસટી અને ઓબીસી મુજબ છે એ ત્રણથી પાંચ યર્સનું પાંચ વર્ષનું છે તમને એજ રિફ્લેક્શન મળી શકશે.
તો સૌપ્રથમ તો અહીંયા ઉમેદવારની માહિતી નાખવાની છે. ટાઇટલ સિલેક્ટ કરવાનું છે, મિસ્ટર, મિસિસ જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ સરનેમ, ફર્સ્ટ નેમ, ફાધરનું નામ અને મધરનું નામ તે તમારે અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયાથી તમારે જેન્ડર સિલેક્ટ કરવાની છે. મેલ, ફિમેલ જે જેન્ડર હોય તે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ રીટાઈપ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંયા જેન્ડર સિલેક્ટ કર્યા બાદ તમારે ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની છે. ત્યારબાદ તમારું મેરિટલ સ્ટેટસ, મેરિડ છો, અનમેરિડ છો કે સેપરેટેડ છો તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારી category general, general E W S, S C, S T કે એસઈબીસી જે કેટેગરીમાં આવતા હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જો ઉપર તમે એસઈબીસી કેટેગરી એટલે કે ઓબીસી સિલેક્ટ કરશો તો તેમના કાસ્ટ સર્ટિફિકેટ નંબર, તેમની ડેટ અને કયા રાજ્યમાંથી કઢાવેલું છે તેમની ડિટેલ નાખવાની રહેશે. સાથે જ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર, તેમની ડેટ અને કયા અધિકારી દ્વારા આપવામાં આવેલું છે તેમની ડિટેલ નાખવાની રહેશે. અહીંયા નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ છેલ્લા ત્રણ વર્ષનું હશે તે જ માન્ય ગણવામાં આવશે. એટલે કે બે હજાર ત્રેવીસના એપ્રિલ મહિના પછી તમે કઢાવેલું હશે તો જ અહીંયા માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ પ્રેઝન્ટ એડ્રેસ, એમાં તમારે તમારું એડ્રેસ નાખવાનું છે. સ્ટેટમાં ગુજરાત, તમારો જિલ્લો, તાલુકો, પિનકોડ. એવી જ રીતે અહીંયા તમારે પરમિનન્ટ એડ્રેસ પણ નાખવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ તમારે અહીંયા એન્ટર કરવાના રહેશે. મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ છે એ છેલ્લા એક વર્ષ સુધી શરૂ રહેવાના હોય તે જ અહીંયા તમારે નાખવા, કારણ કે તેમાં તમને બધા મેસેજ આવતા હોય છે. તો ત્યારબાદ તમારે રીટાઈપ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ નાખવાનું રહેશે. ત્યારબાદ અન્ય માહિતી, જો તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા માંગતા હોય તો યસ કરવાનું છે, અન્યથા નો કરી અને આગળ વધવાનું છે. એવી જ રીતે તમે પીએસ કેટેગરીમાં આવતા હોય તો યસ કરી તેમની ડિટેલ નાખવાની છે, અન્યથા નો કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, તેમાં યસ આપવું ફરજિયાત છે. ત્યારબાદ વિધવા વુમન હોય તો યસ આપી અને તેમની ડિટેલ નાખવાની છે, અન્યથા નો કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ એક્સ સર્વિસમેન, આર્મી, નેવી કે એરફોર્સમાં હોય તો યસ આપવાનું છે, અન્યથા નો કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ currently working as Gujarat state government employee, જો હાલમાં તમે ગુજરાત ગવર્મેન્ટના એમ્પ્લોય હોય તો યસ કરી અને તેમની ડિટેલ નાખવાની છે, અન્યથા નો કરી અને આગળ વધવાનું છે. ત્યારબાદ અહીંયા ભાષાની માહિતી, ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી લખી, બોલી અને વાંચી શકતા હોય તે મુજબ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે એજ્યુકેશન ડિટેલ નાખવાની છે. તો હવે અહીંયા જ આપણે વાત કરી લેશું કે આના માટે ફોર્મ કોણ કોણ ભરી શકે. તો અહીંયા સિલેક્ટ ઉપર ક્લિક કરશો તો બીએ તમે ઇકોનોમિકમાં કરેલું હોય, બીએ મેથેમેટિકમાં કરેલું હોય કે સ્ટેટિસ્ટિકમાં કરેલું હોય અથવા બીએસસી મેથ્સમાં કરેલું હોય, બીએસસી પ્રિન્સિપલ સબ્જેક્ટ તરીકે સ્ટેટિસ્ટિક હોય. એવી જ રીતે તમે અહીંયા બધા સબ્જેક્ટ જોઈ શકો છો કે બેચલર ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન હોય કે બીકોમ હોય, આ તમામ સબ્જેક્ટવાળા લોકો છે અહીંયા ફોર્મ ભરી શકશે. તો તેમના પર્સન્ટેજ નાખવાના રહેશે, ક્લાસ નાખવાનું રહેશે, ઇન્સ્ટિટ્યૂટનું નેમ નાખવાનું રહેશે, Passing year, number of trial અને લાસ્ટ સીટ નંબર તમારે અહીંયા એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ અહીંયા નીચે યસ ઉપર ક્લિક કરી અને સેવ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમે જેવું સેવ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમારા એપ્લિકેશન નંબર આવી જશે, જેમનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને તે કોપી કરી લેવાના રહેશે. આની મદદથી છે એ તમારે જો કોઈ ભૂલ હોય તો તમે એડિટ કરી શકશો અને ફોટો અને સિગ્નેચર પણ તમે આની મદદથી જ અપલોડ કરી શકશો અને ફોર્મ કન્ફર્મ કરવા માટે પણ તમારે એપ્લિકેશન નંબરની જરૂર પડશે. તો એપ્લિકેશન નંબર અહીંયાથી કોપી કર્યા બાદ ફરીથી તમારે ઓનલાઈન એપ્લિકેશન ઉપર જવાનું છે અને અપલોડ ફોટો અને સિગ્નેચર ઉપર ક્લિક કરવાનું છે. તો જે એપ્લિકેશન નંબર મળ્યા હતા તે તમારે અહીંયા એન્ટર કરવાના છે. ડેટ ઓફ બર્થ અને કેપ્ચર આપેલું છે તે નાખી અને ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જેવું તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું પેજ ઓપન થઈ જશે. તો અહીંયા તમારે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અને તમારો ફોટો સિલેક્ટ કરવાનો છે, જે પંદર કેબીથી નીચે હોવો જરૂરી છે, તો જ તમે અહીંયા અપલોડ કરી શકશો. એવી જ રીતે તમારે સિગ્નેચર પણ અહીંયા અપલોડ કરવાની રહેશે. તો આવી રીતે તમારે ફોટો અને સિગ્નેચર અહીંયા અપલોડ કરવાનો રહેશે. ફોટો અને સિગ્નેચર અપલોડ થયા બાદ ફરીથી તમારે અહીંયા ઓનલાઈન એપ્લિકેશનમાં આવવાનું છે અને ત્યારબાદ છે તમારે કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ ઉપર ક્લિક કર્યા બાદ એપ્લિકેશન નંબર અગાઉ મળ્યા હતા તે, ડેટ ઓફ બર્થ અને કેપ્ચર નાખી અને ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જેવું તમે અહીંયા ઓકે ઉપર ક્લિક કરશો એટલે ફોર્મમાં તમે તમારી જે વિગત નાખી હશે તે તમામ વિગત તમને અહીંયા જ જોવા મળી જશે અને ત્યાં નીચે છે એ તમારે કેટલી ફી ભરવાની છે તે પણ તમને જોવા મળી જશે. અહીંયા તમારે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમારા કન્ફર્મેશન નંબર આવી જશે અને ત્યાં નીચે છે એ એપ્લિકેશન પ્રિન્ટ કરવાનો ઓપ્શન પણ આવી જશે. તો અહીંયાથી તમારે એપ્લિકેશનની પ્રિન્ટ લઈ લેવાની છે અને આ કન્ફર્મેશન નંબરની મદદથી તમારે ફી ભરવાની રહેશે. તો અહીંયા ફી ભરવા માટે છે એ ફરીથી તમારે ઓનલાઈન એપ્લિકેશન ઉપર જવાનું છે અને ત્યાં નીચે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અને પે ફીનો એક ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયાથી તમારે સિલેક્ટ જોબ ઉપર જવાનું છે અને ત્યાં તમારે છે એ પેટા હિસાબનીશવાળી જે ભરતી છે તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ કન્ફર્મ કરતી વખતે છે તમને જે આઠ ડિજિટના કન્ફર્મેશન નંબર મળ્યા તે એન્ટર કરવાના છે. તમારી ડેટ ઓફ બર્થ અને કેપ્ચર કોડ નાખી અને ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી ઉપર ક્લિક કરી અને અહીંયાથી તમારે ફી ભરવાની રહેશે. જ્યારે તમે ફી ભરશો ત્યારબાદ જ તમારું ફોર્મ છે એ કન્ફર્મ કરવામાં આવશે.
તો આવી રીતે છે એ તમારે પેટા હિસાબનીશ, સબ ઓડિટર અને હિસાબનીશનું ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે. જો આને લગતો બીજો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, ત્યાં તેમનો જવાબ આપી દઈશું. અને જો આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ભરતીને લગતી તમામ માહિતી છે એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. અને જે મિત્રો પોતાની રીતે ઓનલાઈન ફોર્મ ના ભરી શકતા હોય તો ઘરે બેઠા તેમનું ઓનલાઈન ફોર્મ છે અમે ભરી આપીશું. સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર જોઈ શકો છો તેમાં તમારે અમને મેસેજ કરવાનો રહેશે અને એકસો ને વીસ રૂપિયામાં અમે ઘરે બેઠા તમારું ઓનલાઈન ફોર્મ ભરી આપીશું.